ખેડૂત મિત્રો નમસ્કાર. આજે રાજકોટ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની વાત કરીશું. તો તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સાથે બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વિડીયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને જોવા મળી રહેશે. ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ તો આજે તારીખ 21/6/2024, વાર શુક્રવાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં કલોંજીનો ભાવ 3000થી 3790, સિંગદાણા 1500થી 1660, જીરું 4650થી 5568 રૂપિયા, રાયડો 950થી 1050, એરંડા બજાર ભાવ 1060થી 1127, ચણા 1205થી 1332 રૂપિયા, રચકા બીજ 4125થી 5175, સુવા 1520થી 1620, મેથી 950થી 1360, અડદ 1700થી 1979, મગ 1410થી 1700, ઈસબગુલ 1700થી 2500 રૂપિયા. તુવેરના બજાર ભાવ 1811થી 2424, ધાણા 1210થી 1550, અજમા 1750થી 2475, સોયાબીન 850થી 885, જુવાર 810થી 900, લસણ 1650થી 3800, વરિયાળી 1110થી 1520, કાળા તલ 2900થી 3154, સફેદ તલ 2400થી 2640, ઘઉં ટુકડામાં 508થી 566, લોકવણ ઘઉં 497થી 547, મગફળી 1100થી 1268, મગફળી 1100થી 1310. કપાસના બજાર ભાવ 1340થી 1512 રૂપિયા. ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના એકદમ ફ્રેશ 100% સાચા બજાર ભાવની વાત કરી. રોજે રોજના બજાર ભાવના વિડીયો જોવા માટે આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બની રહેવા વિનંતી, જેથી કરીને રોજના બજાર ભાવના વિડીયો નોટિફિકેશન દ્વારા રોજ રોજ તમને જોવા મળી રહેશે.